હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના જ્યારે 9ના વર્ગ કાઢવો હોય, બરાબર, ગમે એટલી સંખ્યામાં 9ના, તો કેવી રીતના કાઢવાનું? જો આમાં જો તમે કેટલા 9 આપેલ છે? 1 અને 2 આપેલ છે ને, તો 9થી ઉલટું જવાનું. ઉલટું જાય એટલે 9 અને 8, બે આંકડા છે. 9, 9 પછી શું આવે? 8. હવે એનું સાવ 0થી કરવાનું, મતલબ 9 પછી શું આવે? 10 આવે ને, એટલે 0. 8માં 1 નાખો તો 9, બરાબર? આ એનો આન્સર થઈ ગયો. હવે આમાં કેટલા છે? 1, 2, 3 9 છે, તો 2 9 મૂકી ને જે લાસ્ટ 9 હોય એની જગ્યાએ 8 મૂકવાનું, એટલે 9 9 8. પછી જેટલા 9 હોય ને એટલા 0 મૂકવાનું. કેટલા 9 છે? 2, ને 8ની જગ્યાએ 1 લખવાનું. આ એનો આન્સર. એવી રીતના આમાં જો કેટલા 9 છે? 1, 2, 3 ને 4. 4 એટલે 3 9 લખવાના, 1 8 લખવાનો. 1, 2 ને 3 ને 1 8. ઓ કેટલા 9 છે એટલા 0 લખી નાખવાના. 1, 2 ને 3 9 છે, 8ની જગ્યાએ છેલ્લે 1 લખી નાખવાનું, બરાબર? આ એનો આન્સર. એવી રીતના આમાં જો તમે કેટલા છે? 1, 2, 3, 4, 5. તો કેટલા લખવાના? 4 9. 1, 2, 3 ને 4. આ 4 9, આની જગ્યાએ 8. પછી 8ની બાજુમાં કેટલા 9 છે? 1, 2, 3 ને 4. તો 1, 2, 3, 4, 8ની જગ્યાએ 1. આ એનો આન્સર થઈ ગયો. એવી રીતના તમારે હવે શોધવાનું છે. આ કેટલા 9 હતા? 1, 2, 3, 4 ને 5. તો 1, 2, 3, 4, 5 ને 6 9નો વર્ગ, એનો આન્સર તમારે કોમેન્ટ કરવાનો છે, બરાબર? તો આવી રીતના સામાન્ય રીતે તમે વર્ગ ગમે એટલા 9નો શોધી શકો, બરાબર? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.